સિહોર એનડીનકુમ નર્સિંગ કોલેજ ખાતે ગુજરાત સ્ટેટ એઈડ્સ કંટ્રોલ સોસાયટી દ્વારા અવેરનેસ કાર્યક્રમ યોજાયો.
એટલે બ્લડમાં હોય પણ તમારા લીવરને અસર ન કરી હોય તો ખાસ વાંધો નથી આવતો. પણ એમાં એક સ્ટેજ આવીશું, આગળના જે બાળકો છે એનું ટેસ્ટિંગ કરીશું. ઇવન હવે તો ત્યાં સુધીની ગાઈડલાઈન આવી ગઈ છે કે એના જેટલા પણ ફેમિલી મેમ્બરો હોય એનું આપણે કમ્પલસરી હિપેટાઇટિસ બી કરવાનું છે. ભવિષ્યમાં તમે બી સ્ટાફ નર્સ બનશો, તમારા ધ્યાનમાં પણ આવું પેશન્ટ આવશે, તમને આઈડિયા હોવો જોઈએ કે આપણે આ પેશન્ટનું શું કરવાનું છે. એની ઇવન ડિલિવરી પણ એટલી બધી, ધારો કે કેમ એચઆઈવી ગ્રસ્તની ડિલિવરી આખી પીપી કીટ પહેરીને કરવાની હોય છે, આ પણ એવી જ રીતે હોય છે. અને જેવું જન્મ લેનારું બાળક હોય એનો પણ એચબીએસએજીનો રિપોર્ટ થવો જરૂરી છે. જો ટ્રીટમેન્ટ ન મળે તો બાળકને પણ ઇન્ફેક્શન આવવાની શક્યતા. ક્યારેક એવું પણ બને કે ટ્રીટમેન્ટ લીધા પછી પણ 2 મહિના, 4 મહિના, 6 મહિના, 2 વર્ષ સુધી હિપેટાઇટિસ બી પોઝિટિવ પણ આવી શકે. એથી કરીને ટ્રીટમેન્ટ છોડી નથી દેવાની, એને લોંગ લાઈફ ટ્રીટમેન્ટ ચાલુ રાખવાની છે. જેથી કરીને આમાં કેવું છે કે હિપેટાઇટિસ બીથી જો લીવર ડેમેજ થયું હોય તો એને આપણે રિવર્સ કરી શકતા નથી, ટ્રીટમેન્ટથી ત્યાં ને ત્યાં અટકાવી શકાય છે. ધારો કે થોડું ઘણું પણ લીવર ખરાબ થયું હોય તો આપણે એને અટકાવી શકીએ, પણ પેશન્ટ એમાંથી ડેથ પણ થઈ શકે. એટલે આ જરા પણ નોર્મલ લેવાની વસ્તુ નથી. ડિલિવરી થશે. ટ્રીટમેન્ટ માટે એને હાલમાં એઆરટી સેન્ટર ભાવનગર, જ્યાં એચઆઈવીની દવા મળતી હોય એ જ સેન્ટર પર હિપેટાઇટિસ બીના પેશન્ટને પણ રિફર કરવાનું છે. ત્યાંથી એની મેડિસિન ડિપાર્ટમેન્ટવાળા નક્કી કરશે એનું ટાઇટલ ક્લિયર થયા પછી કે આને કેટલા ટકા હિપેટાઇટિસ બી અને સી છે, એના પરથી એની મેડિસિન નક્કી થશે અને એની લોંગ ટાઈમ સુધી એની ટ્રીટમેન્ટ ચાલુ રહેશે. હવે હું થોડુંક તમને ડીપમાં એચઆઈવી માટે પણ સમજાવીશ કે ધારો કે પ્રેગ્નેન્ટ વુમન છે, આ બહુ અગત્યની વસ્તુ છે પ્રેગ્નેન્ટ વુમન માટેની, એટલે હું તમને મોસ્ટ ઓફ તો એચઆઈવીનું ભાઈએ સમજાવી જ દીધું છે ધ્રુવભાઈએ, પણ જે ઈઆઈટી સેન્ટર છે આપણું એના વિશે હું થોડુંક સમજાવીશ. પણ એવા કયા ક્રાઇટેરિયા છે કે જેથી એચઆઈવી ફેલાય છે? તો કે ટ્રકર્સ, કે પોતાનું ફેમિલી છોડીને 1થી 10 દિવસ, 8 દિવસ પોતે ધારો કે બોમ્બે જાય છે, બહાર ક્યાંય જાય છે, બિહારમાં જાય છે, એ સાઈડ બહાર રાજસ્થાનમાં ક્યાંય બી જાય છે, તો એ અઠવાડિયાથી વધુ એના ઘરની ફેમિલી મેમ્બરોથી બહાર રહેવાનું છે. ક્યાંય બી એ અનસેફ સેક્સ રાખે છે તો બી આ ટ્રકર્સ છે એ એચઆઈવી ફેલાવવામાં કારણભૂત બને છે. બીજું છે કે ફિમેલ સેક્સ વર્કર, એક કરતાં મલ્ટીપ્લેક્સ પાર્ટનર હશે એ પોતે તો પૈસાને જ પ્રાયોરિટી આપશે. એટલે જ આજે એનજીઓમાં સરદાર પટેલ સ્નાતક મિત્ર મંડળ અને સેવા ટ્રસ્ટ બંનેના જે પ્રોજેક્ટ ચાલે છે એફએસડબલ્યુ પર અને એમએસએમ ઉપર, એ બંને પ્રોજેક્ટ અમે ચલાવીએ છીએ. હવે એ આપણું જનરલ પ્રેગ્નેન્ટ વુમન કે જે પોતે ધારો કે નેગેટિવ હોય છે પણ હસબન્ડના અધર અફેર હોય, મલ્ટીપ્લેક્સ પાર્ટનર હોય, પછી બેન પ્રેગ્નેન્ટ થાય છે તો એણે એ એચઆઈવી મેળવેલો કહેવાય. એ એએનસી છે એ રિપ્રોડક્ટિવ છે, પોતે એએનસી બની છે પછી એને મળેલું છે ને એચઆઈવી, એટલે રિપ્રોડક્ટિવ એચઆઈવી વાયરસ આવે છે. એટલે આવી રીતે પણ એચઆઈવી ફેલાઈ શકે છે. એટલે હિપેટાઇટિસ બી એન્ડ સી એ બંને સેમ છે. એચઆઈવી પણ એ બધી માહિતી આપી ફેલાઈ શકે. ધારો કે ગળામાં ગાંઠ હોઈ શકે, કફ હોઈ શકે, પ્લસ પડખામાં પાણી ભરાણું હોય, ફેફસા ખરાબ થયા વગર હોય, આપણે એક્સરે પરથી પણ ટીબી જાહેર કરી શકીએ. આવી રીતે ટીબીના પણ પેશન્ટ લગભગ દર મહિને 22થી 25 ડિટેક્શન થાય છે સિહોરમાં.
But it is important to create heaven someone heart before we leave. એ મહત્વનું નથી કે આપણા મૃત્યુ બાદ આપણે સ્વર્ગનું સ્થાન પ્રાપ્ત થાય, પરંતુ એ મહત્વનું છે કે આપણા મૃત્યુ પહેલા આપણે લોકોના હૃદયમાં સ્વર્ગનું નિર્માણ કરીએ. અમારા જે પણ કંઈ સ્ટાફ છે એ લોકોના હૃદયમાં સ્વર્ગનું નિર્માણ કરવાનું કામ કરે છે.